મારું નામ માતા ના કહેવાય.
મામા.
મારું મેડીનો ભગવાન એવું કે છે.
કૃષ્ણ લે.
અને હું ઉગતા પોરની મેલડી માતા બોલતી છું ભાઈ.
મામા.
એ ભાવેશ.
મારી.
આ હો હું માતા પાસે આલું છું લે.
ખરું માં.
હું કઉ છું, આ પાકીટમાં રાખજો, હું માતા આવું કઉ છું. મારે પૈસાની જરૂર નહીં, હું રૂપિયા જોઈને ધૂણતી નહીં લે ભાઈ. એટલે મારું નામ માતા છે લે. હું કઉ છું રૂપિયા જોઈને જો આ દીકરાના કોટે જો ખભા લાવું એ મારો ભગવાન ના પાડે છે ભાઈ.
મારી.
પણ આ પાછા લે છે, તમારા પાકીટમાં રાખજો, મારો મેલડીનો ભગવાન એવું કે છે. અને તમારા ઘેર જો લક્ષ્મી ખૂટવા દઉં તો ગોડી મારું મેલડીનું વેણ છે. હું કઉ છું મારો મેલડીનો ભગવાન એવું કે છે, હું ઉગતા પોરની માતા ધૂણતી છું ભાઈ.
મારી.
ભાવેશ.
મારી.
જગત દુનિયામાં હું અહીં આવી છું.
મારી.
ત્યાં ચંડેલાના નાયકોને બજણીઓને હું ખબર પડશે ભાઈ.
ખરું માં.
હે, કોઈનો ન્યાય પડી ગયો હે લે. અને કદાચ શિકોતર માતાને હું માતા મળતી હશું લે ભાવેશ.
મારી.
આ શિકોતર માતાને હું મેલડી માતા મળતી હશું ભાઈ. કોઈને જમીન બાબતે જો ન્યાય પડ્યો હશે અને આજથી 6 મહિના બોલું ભાઈ, જો લઈને આવું તો મારું નામ માતા ના કહેવાય.
મારી.
હું કહું છું, મારું મેલડી નો ભગવાન એવું બોલે છે, હું ઉગતા પોરની મેલડી માતા બોલતી હશું. રમેશ.